બાતલ થયા. અને અત્યારે જે એડોક કમિટી અહીંયા ડિક્લેર થઈ રહી છે, તો એડોક કમિટી જયસિંહભાઈ પડાયા હમણાં ડિક્લેર કરે છે, પરંતુ એડોક કમિટી નીમવાનું 2011થી 2016ની કમિટીના જેટલા બી હોદ્દેદારો છે એ લેટર એમને આપશે એડોક કમિટી બનાવવાનો. એટલે પ્રેમભાઈ ગોહિલ એમની જે આટલી ટીમ હતી 2011થી 2016ની, એ લોકો લેટર આપશે એડોક કમિટી બનાવવાનો. લિસ્ટ હમણાં જે કે અહીંયા ડિક્લેર કરે છે. અને અમે જે ચૂંટણી પંચમાં છીએ અમે અમારું કામ કરશું, એડોક કમિટીનું કામ કરશે. આમાં પછી જેને ઇલેક્શન લડવું હોય, જે બી કરવું હોય, એને કાયદાની રીતે છૂટ છે.
પડાયા બોલું છું. આજે એક ઐતિહાસિક સભા અહીંયા રામદેવનગર ખાતે થઈ હતી. તમામ માજી પદાધિકારીઓ અહીંયા હાજર હતા. કેન્દ્રીય પંચાયતના તમામ બધા માજી પદાધિકારીઓ તેમજ વિભાગીય પંચાયતના પદાધિકારીઓ અહીંયા બધા હાજર હતા અને સર્વાનુમતે એક જ અહીંયા અવાજ ઉઠેલો કે આપણે નવું ઇલેક્શન કરો, નવા પદાધિકારી નેમો, નવો ચૂંટણી પણ નેમો, નવી એડોક કમિટી નેમો અને આ નવી સુધી આ મુંબઈ મેઘવાળ પંચાયતને ન્યાય આપો એવી તમામ લોકોની વિનંતી હતી. અને એ વિનંતીને માન આપી આજે અહીંયા એક નવી એડોક કમિટી બનાવવામાં આવી છે અને એક ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું છે. એના મુખ્ય જ્યોતિબેન, એની ટીમ છે, જ્યોતિબેન છે, કાંતિભાઈ સૂર્યા છે, કિશોરભાઈ મકવાણા છે, અમારા રાહુલભાઈ છે, પછી જયસિંહભાઈ પરમાર છે, અમારા સુનિલભાઈ ચૌહાણ, આ લોકોની આખી ટીમ એક ચૂંટણી પંચ અહીંયા તૈયાર કરવામાં આવી છે અને આ ચૂંટણી પંચ આજથી એનું કાર્ય શરૂઆત કરશે એવી હું તમને શુભેચ્છા આપું છું. અને એડોક કમિટી પણ બનાવી છે. એમાં Kanti Sandis એમને એડોક પ્રમુખ તરીકે એમને નિયુક્ત કરો એમનો નિમેલા છે અને કાંતિભાઈની સાથે તમામ એની જે કમિટી છે એ લોકોએ કમિટીમાં કોને કયા હોદ્દા પર એ નક્કી કરી અને રામદેવનગર કાર્યાલયની અંદર અહીંયા એ લોકોની બેઠક થશે. ચૂંટણી પંચ અને એડોક કમિટી અહીંયા ભેગા થશે. એ લોકોના સમય પરિમાણે અહીંયા હાજરી આપશે. ધન્યવાદ.
આજની સભા
એક સેકન્ડ, ચલો જોડે ઉભા રહો. એક સેકન્ડ. ચલો, શું કહેવા માંગો છો આ ઇલેક્શન બાબતે?
જય મેઘવાળ. આજની આ સભા ખૂબ જ સારી રીતે શ્રીમાન જયસિંહભાઈ ખીમજીભાઈ પડાયાના અધ્યક્ષસ્થાને પાર પડી અને એ રીતે નવી ચૂંટણી આયોગ નિમાયું છે. એ ખરેખર ખૂબ જ સુંદર રીતે દરેક જણા એમાં છે અને એ રીતે સારી રીતે કામ પાર પાડશે. એવી જ રીતે ચૂંટણી ચૂંટણી પંચ એડોક કમિટી જે નિમી છે એ બધા સારા વ્યક્તિ છે, સારા જાણકાર વ્યક્તિ છે અને એ લોકો એમાંથી જ ઉમેદવારી નોંધાવે એવી મારી નમ્ર વિનંતી છે અને શુભ આ કામ કાર્ય થાય એવી મારી નમ્ર વિનંતી. જય મેઘવાળ.
આ વિરોધનો જે શરૂઆત કરી અમારા વિભાગ 33માંથી થઈ હતી. અત્યાર સુધી કોઈ આપ્યું છે કે નથી આપ્યું, પણ અમે પહેલું જણ આપી દીધું છે.
અમે પહેલું
અમે આપ્યું હતું. આ મારા પ્રમુખ સાહેબ કનુભાઈ પરમાર, હું બકુલભાઈ લલિતભાઈ વાઘેલા, અમે મહામંત્રી, અમે પહેલું વિરોધ પત્ર ત્યાં અમે આપેલું છે.
મહામંત્રી રાઇટિંગમાં અમે એ વિરોધ દર્શાવ્યો છે ચૂંટણી આયોગને.
આપે એટલે ચાલો થવું જોઈએ. ધન્યવાદ.
થવું જોઈએ.
हमारे पास वो बोलिए, क्या कहना चाहोगे सर?
હું પપ્પુભાઈ રાબડિયા આજ રોજ આજે રામદેવ નગરમાં જે જાહેર મુંબઈ મેઘવાળ પંચાયતના લીધે આજે મિટિંગ થઈ, એમાં સમસ્ત મેઘવાળ સમાજ તરફે આજે એક નિર્ણય લેવામાં આવ્યો કે મુંબઈ મેઘવાળ પંચાયતનું એક એડોક કમિટી હોવી જોઈએ અને ચૂંટણી આયોગ હોવી જોઈએ. એમાં અમારા જ્યોતિબેન છે, પછી પરમાર સાહેબ છે અને આખી ટીમ એન્ટાયર, અને એક હેડ ઓફ કમિટીમાં આજે તમામ હરેક વિભાગના મુખ્ય કાર્યકર્તા લઈને એક હેડ ઓફ કમિટી બનાવી છે. એ હેડ ઓફ કમિટી થોડાક દિવસમાં જાહેર કરશે કે એમનું કાર્ય શું શું રહેશે, એ હું આજે કહું છું. અને તમામે તમામ અહીંયા સમાજના, મેઘવાળ સમાજના ભાઈઓ અને પ્રમુખ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. તો આજે આ મિટિંગમાં આવો ઠરાવ કર્યો છે. કેશવભાઈ.
બોલો સાહેબ, શું કહેવા માંગો છો?
નમસ્કાર વાલા જ્ઞાતિજનો. આજે જે છેલ્લા 7 વર્ષથી આપણી મુંબઈ મેઘવાળ પંચાયતનું જે વાતાવરણ દૂષિત થઈ ગયું હતું, તો આજે તારીખ 18/1/2025ના રોજ શનિવારે સાંજના 6 વાગ્યેથી અત્યાર સુધી રામદેવનગર ખાતે એક જાહેર સભાનું આયોજન ચાલુ હતું. એમાં મુંબઈ મેઘવાળ પંચાયત કેન્દ્રીય સમિતિના આજી માજી બધા જ પદાધિકારીઓ, બધા જ ટ્રસ્ટીઓ અને સાથે સાથે 71 વિભાગીય પંચાયતના દરેકે દરેક સભાસદો હાજર રહ્યા અને બહુમતીએ એમ ઠરાવ કરવામાં આવ્યો છે કે અત્યારે જે મુંબઈ મેઘવાળ પંચાયતની જે ચૂંટણી થઈ છે તે લોકશાહી ઢબે થઈ નથી, એટલે તે ચૂંટણીને આખી સમાજે રદબાદલ જાહેર કરી છે. અને અહીંયા બે મોટામાં મોટા ઠરાવ મંજૂર કરવામાં આવ્યા છે. એક તો ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું છે કાયદેસરનું, કે જેમાં જ્યોતિબેન રાઠોડ, સુનિલભાઈ ચૌહાણ, કાંતિભાઈ સોલિયા, જયસિંહભાઈ પરમાર અને કિશોરભાઈ મકવાણાની નિયુક્તિ કરવામાં આવી છે. અને એડોક કમિટીમાં કાયદાકીય કામકાજ માટે એડોક કમિટીમાં મારી સાથે અમારા 12થી 15 જણની નિયુક્તિ કરવામાં આવી છે. તો હવે પછી ટૂંક સમયમાં 3થી 4 મહિનાના સમયકાળ દરમિયાન મુંબઈ મેઘવાળ પંચાયતની આપણા બાપ દાદાઓએ બનાવેલી એકમાત્ર માતૃ સંસ્થાની જે પ્રમાણે 70 વર્ષના ઇતિહાસમાં લોકશાહી ઢબે ચૂંટણીઓ થતી હતી અને લોકશાહી ઢબે પદાધિકારીઓ ચૂંટાઈને આવતા હતા, તે જ પ્રમાણે ટૂંક સમયમાં લોકશાહી ઢબે ચૂંટણી કરવામાં આવશે અને પદાધિકારીઓની નિયુક્તિ થશે, આખી સમાજ મળીને કરશે અને એની સોગંદવિધિ થશે, તેની સમાજ નોંધ લેશો. એટલે હમણાં જે બોગસ બની બેઠેલા પ્રમુખ અને એની ટીમ છે એને કોઈ પણ જાતનો સહકાર ના આપવો, લાગા ના આપવા અને જે કંઈ પણ હવે થશે એ ચૂંટણી પંચ અને એડોક કમિટી નક્કી કરશે. હરિઓમ અસ્તુ, જય રામાપીર, જય ભીમ.